ધાંગધ્રામાં ભાજપના 2 નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ધાંગધ્રા શહેર ભાજપના પ્રમુખ કિરીટસિંહ જાડેજા અને ભાજપના અન્ય આગેવાન જીતુભા ઝાલા સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ છે, જેમાં મનીષ સિંઘવ નામના યુવકે ભાજપના 2 નેતાઓ સામે સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ડીસીડબ્લ્યુ કંપનીમાં યુવક દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ભાજપના આગેવાનોએ યુવકને જાતીય અપમાનિત કરી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હોવાનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવાને દોઢ મહિનો થવા છતાં હજુ સુધી પોલીસ દ્વારા કાર્યવાહી ન કરવામાં આવતા ધાંગધ્રા DYSP જેડી પુરોહિતને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નવસાદભાઈ સોલંકી તથા કોંગ્રેસના કાર્યકરો ડીસીડબ્લ્યુના વર્કરો સાથે રાખીને રજૂઆત કરવામાં આવી હતી કે ઝડપથી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે.
Dhrangadhra deputy police commissioner, deputy police સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસે ધાંગધ્રાના ઘણા બધા સમાજના, તમામ સમાજના આગેવાનો અહીં રજૂઆત કરવા આવ્યા હતા. ધાંગધ્રા શહેર ભાજપના પ્રમુખ અને એમના બીજા આગેવાને જાહેરની અંદર દલિત સમાજના આગેવાનની સાથે જાતિસૂચક શબ્દો વાપરી એને અપમાનિત કર્યા છે, એને જાનથી મારી નાખવાની ધમકી આપી છે, એના પગ તોડી નાખવાની ધમકી આપી છે, જેના અનેક લોકો સાક્ષીઓ છે. પરંતુ આજે ખાસો એવો સમય પસાર થઈ જવા છતાં હજી સુધી પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. એ મુદ્દે આજે બધા જ શહેરના આગેવાનો, તમામ સમાજના આગેવાનો આજે પોલીસમાં આપણે માન્ય પુરોહિત સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. માન્ય પુરોહિત સાહેબે એક અઠવાડિયાની અંદર એ કોન્ક્રીટ નક્કર કાર્યવાહી કરવાની ખાતરી આપી છે અને અમને પોલીસ ઉપર, gujarat પોલીસ ઉપર પૂર્ણ વિશ્વાસ છે કે એ લોકો ન્યાયી અને ઉચિત કાર્યવાહી કરશે. આજે એટ્રોસિટી જેવા ગંભીર ગુનાની અંદર આરોપીઓ ખુલ્લેઆમ ફરે અને સાક્ષીઓને ધમકી આપવાની કોશિશ કરે, એને ધમકાવે, એ કોઈ સંજોગોમાં ચલાવી શકાય નહીં.